અરવલ્લી જિલ્લામાં ખેતીના જમીનના રીસર્વે દરમિયાન થયેલ ક્ષતિઓને હવે થશે અંત. સમગ્ર ગુજરાત રાજ્યમાં ખેતી વિષયક જમીનની સર્વે કરાઈ, જેમાં આખે આખા સર્વે નંબરના માલિક બદલાઈ ગયા છે તો કોઈના ક્ષેત્રફળ પર ઘટી ગયા છે, વડીમાં કોઈના નકશા ઉલટસુલટ થઈ ગયા છે, જેના કારણે કોઈ ખેડૂતને જમીન વેચાણ આપવી હોય અથવા લોન લેવી હોય તેમજ અન્ય ફેરફાર કરવા હોય તો તેમાં ક્ષતિઓના કારણે અડચણ ઊભી થતી હતી અને લડાઈ ઝઘડા પણ થતા હતા. આ બાબતની રજૂઆતના પગલે અરવલ્લી જિલ્લાના ઇન્સ્પેક્ટર શ્રી એમ એન ગુર્જર સાહેબની મુલાકાત લેતા તેઓએ જણાવ્યું હતું કે અમારા તરફથી બે હજાર સોળથી માંડી આજ દિન સુધીની જેટલી પણ અરજીઓ આવી છે તેનો ત્વરિત નિકાલ કરવામાં આવશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અમુક ખેડૂતો પીજી પોર્ટલ અને અન્ય ઉચ્ચ ઓફિસોમાં અરજીઓ કરતા સ્વાગત કાર્યક્રમ અને અન્ય કાર્યક્રમો દ્વારા આવેલ અરજીને પ્રાથમિકતા આપવી પડતી હતી, જે કારણે તે અરજીનો નિકાલ કરવામાં સમય જતો, જે કારણે અગાઉની અરજીઓ પેન્ડિંગ રહેવા પામેલ છે. માટે હવે અગાઉ આવેલ અરજીઓને પ્રાથમિકતા આપી તેનો ત્વરિત નિકાલ કરવાની ખાતરી આપી છે. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.